બનાસકાંઠા જિલ્લાના દાંતામાં આવેલ સરકારી સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાઈ જતા ડોક્ટર તેમજ દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર્દીઓને બેસવાની જગ્યાથી લઈને સ્ટાફને બેસવાની જગ્યાના નીચેના ભાગે પાણી ભરાઈ ગયા છે. દાંતા સિવિલ ખાડા વિસ્તારમાં આવેલું હોવાથી અહીં વરસાદી પાણી અંદર ઘૂસી આવે છે. ઓપીડી માટે આવતા દર્દીઓ, ડોક્ટર અને સ્ટાફને પડી રહેલ તકલીફો અંગે વારંવાર રજૂઆત કરી હોવા છતાં તેનો નિકાલ આવ્યો નથી.
સિવિલની વાત કરીએ તો સિવિલ જે તે વખતે ખૂબ જ નીચાણવાળા વિસ્તારમાં બનેલી છે, તેના કારણે અંદર પાણી ભરાઈ જાય છે. પણ આ બાબતે અમે નવી સરકારી જમીનની શોધખોળ કરીશું અને એ માટે નવું બિલ્ડિંગ બને એ માટે પ્રયત્નો કરીશું.
करीबन सुबह से हल्का हल्का पानी आंगन में आने लग गया था और उसके बाद हॉस्पिटल में पूरा सात बजे के बाद पानी अंदर आने लग गया। तो सभी लोगों ने, प्रशासन ने, सभी लोगों ने मदद करके, बाहर के कार्यकर्ताओं ने, अपने पंचायत के लोगों ने, सभी ने ट्रैक्टर बुलाया और सभी स्टाफ को और पेशेंट को, उसमें तीन पेशेंट एडमिट थे हमारे पास, तीनों डिलीवरी केस थे, उनको यहाँ से शिफ्ट कर दिया गया है तुरंत प्राइवेट हॉस्पिटल में और वहाँ से व्यवस्था कराई जा रही है।
ગ્રામજનો બધા ભેગા થઈને અહીંયા આવ્યા. અહીંયા આવીને જોયું તો પરિસ્થિતિ બહુ ગંભીર હતી. અંદર ચાર પેશન્ટ હતા, ડિલિવરીવાળા પેશન્ટ હતા. તો એ લોકોને ટ્રેક્ટરમાં શિફ્ટ કર્યા છે, બહાર પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા છે. પણ અહીંયા જો આ પરિસ્થિતિ આવીને આવી, જ્યારે ત્રણથી ચાર ઇંચ વરસાદ પડે છે ત્યારે આ પરિસ્થિતિ થઈ જાય છે. તો સરકારીને અમે અપીલ કરીએ છીએ કે જો આ હોસ્પિટલની અંદર નીચે પાર્કિંગને ઉપર હોસ્પિટલ થઈ જાય તો પણ અહીંયા વ્યવસ્થા થઈ શકે તેમ છે.